નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે જ્યોતિષ ચક્રમાં અને હું છું આપની સાથે કોમલ. આજે આપણે એક એવો વિષય લઈને આવ્યા છે કે જેની સાથે કરોડો લોકોના સપના જોડાયેલા છે. એક પ્રશ્ન કે જે દરરોજ લાખો યુવક યુવતીમાં મનમાં ઉઠતો હોય છે અને તે છે સારી નોકરી. આજકાલના યુવક યુવતીઓને ભણતર પછી સૌથી મોટો પ્રશ્ન જો કોઈ હોય તો તે હોય છે પ્રાઇવેટ અથવા તો સરકારી નોકરી. પરંતુ સારું ભણવા છતાં પણ નોકરી મેળવવામાં મુશ્કેલી પડતી હોય છે, સફળતા મળતી નથી. સતત ઇન્ટરવ્યૂ આપી રહ્યા છો કે પછી નોકરી છે પણ સંતોષ નથી, ગ્રોથ નથી, પ્રમોશન નથી મળતું, આત્મવિશ્વાસ તૂટી રહ્યો છે. તો આજે આપનું કરિયર કનેક્શન કેવું રહેશે તે અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત છે જાણીતા tarot card expert Shweta Khatri. Shweta, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you. નમસ્કાર દર્શક મિત્રો.
શ્વેતા, હવે નોકરી એક એવો પ્રશ્ન છે કે જે હંમેશા સતાવતો રહેતો હોય છે. સારું ભણ્યા પછી નોકરી નથી મળતી, સતત ઇન્ટરવ્યૂઝ આપતા રહેતા હોય છે, સરકારી નોકરીની તૈયારી કર્યા પછી લોકોને સફળતા એટલી પ્રાપ્ત નથી થતી. યુવક યુવતીઓને ઘણા પ્રશ્નો હોય છે અને તેમાં સફળતા જ મળતી નથી. ત્યારે આપ શું કહેશો કે આ પ્રકારનું તે લોકોને માર્ગદર્શન મળવું જોઈએ?
સૌથી પહેલાં તો નોકરી જેમ વ્યક્તિઓને જોઈએ છે તો પહેલાં તો તમારે ક્લેરિટી માઇન્ડસેટ હોવું જોઈએ કે ક્યાં કઈ રીતે તમારે નોકરી જોઈએ છે, કારણ કે ઘણી વખત એટલા બધા કન્ફ્યુઝન હોય છે અને બસ ઇન્ટરવ્યૂ આપ્યા કરીએ છીએ કે જ્યાં મળી જાય ત્યાં, પણ એના કારણે બહુ જ બધા પ્રોબ્લેમ્સ પણ થાય છે અને નેગેટિવિટી અને કન્ફ્યુઝન ક્રિએટ થતું હોય છે. તો પહેલાં તો તમારું માઇન્ડસેટ ક્લિયર રાખો કે કઈ ટાઈપની તમારે નોકરી જોઈએ છે, અને સાથે સાથે જો તમારો સૂર્ય પાવરફુલ છે તો તમને સફળતા મળવાના ચાન્સીસ વધી જાય છે કે તમને સાચા ટાઈમે, સારા ટાઈમે જે તમે ઈચ્છો છો એ પ્રમાણે નોકરી મળે છે. એની સાથે સાથે જો આપણે ઉપાયની વાત કરીએ તો તમારો મંગળ અને શનિ પણ સારો હોવો જોઈએ, તો એના કારણે પણ સરકારી નોકરીના ચાન્સ વધી જતા હોય છે. તો જો તમે સરકારી નોકરી મેળવવા માંગો છો તો તમારી કુંડલી થોડીક જોઈ લેજો કે એમાં કઈ રીતે તમારા ગ્રહો છે. સાથે આજના જે ઉપાય છે એ પણ કામ કરશે જ. હવે ઉપાયોમાં આજ શ્રાવણ મહિનો છે ને એની સાથે જો આ બધા ઉપાયો કરવામાં આવે તો તમને બહુ જ બધું પોઝિટિવ રિઝલ્ટ મળી શકે છે. તો સૌથી પહેલાં તો તમે શિવલિંગ પર મધ અર્પણ કરો. એનાથી મધ અને કાચું દૂધ અને સાથે મનમાં ઇન્ટેન્શન એટલે કે ઈચ્છા રાખવાની છે કે તમારે આ જગ્યાએ આ ટાઈપની જોબ જોઈએ છે અને શિવજીને પ્રાર્થના કરવાની છે. આનાથી ઘણા ફાયદા થશે જ. તો આ ઉપાય કરવાથી રોજ કરો આ અત્યારે શ્રાવણ મહિનામાં, એનાથી ફાયદો થશે. અને જો તમે આ ઉપાય ઘરે બેસીને પણ કરવા માંગો તો ઓમ નમઃ શિવાયના જાપ સાથે કરો તો પણ ફાયદો થશે જ.
શ્વેતા, જ્યારે ખાસ કરીને નોકરીની વાત આવતી હોય છે ત્યારે લોકો સરકારી નોકરીની ઈચ્છા વધારે ધરાવતા હોય છે, તેમાં તેવા યુવક યુવતી માટે કોઈ ઉપાય ખરા કે તેઓની નોકરી મેળવવામાં સફળતા મળે અને ખાસ કરીને સરકારી નોકરી મેળવવામાં?
સાચી વાત છે કે સરકારી નોકરી બધાને જોઈતી હોય છે અને જેમ મેં વાત કરી ગ્રહોની, તો જેમને સરકારી નોકરી જોઈએ છે એમને રોજ સૂર્યને જળ ચઢાવવું જોઈએ અને મનમાં ત્યારે પ્રાર્થના કરવાની છે કે તમને સરકારી નોકરીના તકો આવવા લાગે અને એ પ્રમાણે તમને આગળ ઇન્ટરવ્યૂમાં પાસ થઈ જાઓ. સાથે તમે મંગળ અને શનિ જો આ બંને દિવસ ઉપવાસ કરી શકો અને મંત્ર પણ કરી શકો તો એનાથી ફાયદો થશે. હવે વાત કરીએ કે સરકારી નોકરી જેમને જોઈએ છે તો સૌથી પહેલાં આપણે ઘરની વાત કરીએ, ઘરની ઉર્જાની. તો ઘરની આપણી જે દિશાઓ છે એમાં ઉત્તર દિશા તમારી બહુ જ ચોખ્ખી હોવી જોઈએ. હવે તમે સરકારી નોકરીની વાત કરો કે પ્રાઇવેટની, પણ તમારી ઉત્તર દિશામાં ક્યાંક બધું કચરો પડ્યો છે, ડસ્ટબિન છે કે કંઈક તૂટેલી કે જૂની વસ્તુઓ છે, તો એ નવી તકને રોકે છે. તો તમારા ઘરમાં આજે ખાસ આ ચેક કરજો કે તમારે ઉત્તર દિશામાં શું છે, તો થોડુંક એને ચોખ્ખું કરી દો, ત્યાં પોઝિટિવિટી રાખો, ત્યાં પ્લાન્ટ્સ તમે રાખી શકો છો, એનાથી તકો મળવાની શરૂ થઈ જશે.
શ્વેતા, આ તો વાત થઈ જે સરકારી નોકરી છે તેના વિશે. પ્રાઇવેટ નોકરીની ઈચ્છા પણ લોકો ધરાવતા હોય છે, એટલે પ્રાઇવેટ નોકરી મળવી અથવા તો મળ્યા પછી લોકોને તેમાં ગ્રોથ પ્રાપ્ત નથી થતો, પ્રમોશન એટલું મળતું નથી, એટલે તેવી ફરિયાદો વધુ સામે આવતી હોય છે. એટલે આવા યુવક યુવતીઓને આપ શું સલાહ આપશો?
સૌથી પહેલાં હવે દિશાની જ વાત કરીએ તો તમારી પશ્ચિમ દિશા ચોખ્ખી રાખો. ઉત્તર તો મેં કીધું છે. પશ્ચિમ દિશામાં તમે જે ફાઇલ છે તમારી, જ્યાં તમે અપ્લાય કરવા જઈ રહ્યા છો, એને પશ્ચિમ દિશામાં મૂકી દો, આનાથી ફાયદો થશે. સાથે તમારે ઇન્ટરવ્યૂ જ્યારે પણ આપવા જાઓ ત્યારે બહુ જ પોઝિટિવિટી મેન્ટેન કરવાની છે, કારણ કે આપણો કોન્ફિડન્સ ડાઉન થઈ જતો હોય છે. એના માટે તમે ટાઈગર આઈનું બ્રેસલેટ પહેરી શકો, પીળા કપડાં પહેરી શકો અથવા તો લાલ કપડાં પહેરી શકો, આનાથી પણ ફાયદો થશે. અને શિવજીને પ્રાર્થના કરો અને મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ. આ ઇન્ટરવ્યૂ માટે બહુ જ ઉપયોગી મંત્ર છે. શિવજીને પ્રાર્થના કરીને જ આ કરજો, ફાયદો જરૂરથી થશે. તમારે પ્રાઇવેટમાં જ્યાં તમારે નોકરી જોઈતી હશે અને સારી નોકરી જોઈતી હશે એની તકો પણ મળશે અને ઇન્ટરવ્યૂમાં પણ તમે પાસ થઈ જ જશો.
શ્વેતા, નોકરી એ તેમના ફ્યુચરનો સવાલ છે, રોજગારીનો સવાલ છે, એટલે ઘણા બધા પ્રશ્નો તે લોકોને ઉદ્ભવતા હોય છે. ખાસ કરીને ટેરો કાર્ડની જો વાત કરવામાં આવે તો શું ટેરો કાર્ડ્સ કોઈ ખાસ સંકેત આપતા હોય છે આમાં, અને કોઈ ચોક્કસ કાર્ડ્સ હોય તો તે પણ જણાવજો દર્શકોને.
હા, ટેરોમાં જ્યારે આપણે નોકરીના પ્રશ્ન પૂછીએ છીએ તો પહેલાં તો હું એ ચેક કરતી હોઉં છું કે આમને શું આ જગ્યાએ જોબ મળશે.
તો જો એ પોઝિટિવ આવે છે, પોઝિટિવ એટલે કે જે મેજર અરકાનાના આપણા ટેરો કાર્ડ્સમાં કાર્ડ્સ છે એ બધા પોઝિટિવ કાર્ડ્સ કહેવાય છે. તો એ આવે છે તો હું એકદમ સરસ રીતે કહી દઉં છું કે હા, આમાં થઈ જશે કે બહુ જ બધા ચાન્સીસ છે. પણ કાર્ડ્સમાં આપણે જોઈએ જેમ કે સક્સેસ છે, જે સફળતા બતાવે છે કે તમે સફળતા તમને મળવા જઈ રહી છે. તમે જે રીતે વિચારો છો જોબ માટે તો સફળતા જરૂરથી મળશે. ઘણી વખત જોબ આપણે એક જ જગ્યાએ શોધતા હોઈએ છીએ, પણ ટ્રાવેલિંગનું કાર્ડ બતાવશે કે ટ્રાવેલિંગ કરો, બીજે જગ્યાએ ટ્રાય કરો, એનાથી ફાયદો થશે અને સારી તમે વિચારો છો એવી જોબ મળશે. તો ટ્રાવેલિંગનું કાર્ડ બતાવશે ટ્રાવેલિંગથી તમને જોબ મળવાની છે અથવા એ ટાઈપની જોબ મળવાની છે જેમાં ટ્રાવેલિંગ છે. ન્યૂ વિઝન, તમારે નવી માનસિકતા, નવી ડાયરેક્શનની જરૂર છે જોબ માટે, કારણ કે આપણે એક જ જગ્યાએ વિચારીને કરતા હોઈએ છીએ અને ઘણી વખત આપણે એટલા બધા ડાઉન થઈ જતા હોય છે કે થશે, થવાનું છે. તો ન્યૂ વિઝનનું કાર્ડ પોઝિટિવલી આપણને ગાઈડ કરે છે. સાથે લેઝીનેસ, જે મેં બહુ જ બધી વખત જોયું છે કે જોબ તો જોઈએ છે પણ તમે કર્મ નથી કરતા કે હા મળી જશે, મારી તો આટલી બધી ડિગ્રી છે, આટલું બધું ભણતર છે, પણ આ કાર્ડ બતાવે છે કે તમારે આળસમાંથી બહાર આવવાનું છે. 100 જગ્યાએ ઇન્ટરવ્યૂ આપો, એમાંથી પાસ થશો જ, કારણ કે આપણે કર્મ નથી કરતા, ખાલી ઉપાય કરીએ છીએ અને એ પણ શ્રદ્ધા વગર કરીએ છીએ, તો એનો પછી ફાયદો ના મળે. તો આ લેઝીનેસનું કાર્ડ બતાવે છે. એક્સપિરિયન્સિંગનું કાર્ડ બતાવે છે કે તમારે અનુભવ કરવાની જરૂર છે. ઘણી વખત ટેરો આપણને એવી રીતે પણ માર્ગદર્શન આપે છે કે જે પણ અત્યારે જોબ મળે છે એને લઈ લો, કારણ કે એમાંથી તમને અનુભવ મળશે અને એના બેઝથી તમને આગળ સારી જોબ મળવાની છે. તો ટેરો આપણને સરસ રીતે આવી રીતે માર્ગદર્શન આપતું હોય છે.
શ્વેતા, હવે આપણે દર્શકો સાથે વાતચીત કરીશું અને તેમના સવાલો શું છે તે જાણીશું. આપણી સાથે ahmedabad થી રીનાબેન જોડાયા છે. રીનાબેન, આપનો સવાલ શું છે તે જણાવશો?
મેમ, હું ભાડાના મકાનમાં રહું છું, તો મારે પોતાનું લેવું છે, પણ કંઈ સક્સેસ થતું નથી.
ઓકે, રીનાબેનને પોતાનું મકાન. એક્ઝોશનનું કાર્ડ આવ્યું છે, કારણ કે અત્યારે એટલું તમારા સપોર્ટમાં કે ફેવરમાં નથી, કારણ કે બહુ જ બધી નેગેટિવિટી તમે જ્યાં રહો છો ત્યાં પણ છે. તો ઘરમાં કપૂર અને લવિંગનું રોજ ધૂપ કરો અને ઇન્ટેન્શન કરો કે આ ઘર તમે વેચીને અથવા તો જે ભાડાના ઘરમાં રહો છો તો હવે સારા ઘર, પોતાના ઘરમાં જઈ શકો, કારણ કે હજી થોડોક ટાઈમ છે, 1.5 વર્ષ તો છે જ, પણ થોડુંક એનર્જી પર વર્ક કરો, થવા લાગશે બધું.
હવે આપણી સાથે junagad થી દર્શક જોડાયા છે ઉર્મિલાબેન. ઉર્મિલાબેન, આપનો સવાલ શું છે તે જણાવશો?
હા, મારી ભત્રીજીની જન્મ તારીખ છે 20/3/97.
જી, એમનું નામ?
એના લગ્ન ક્યારે થશે? એનું નામ અનલ.
એમનું નામ શું છે? જી,
અનલ.
મેરેજ ક્યારે થશે? ફરીથી સિઝોફ્રેનિયા અને શેરિંગ કાર્ડ આવ્યું છે. એમને કહેજો કે બહુ બધા કન્ફ્યુઝન ના રાખો, જે સારા માંગા આવી રહ્યા છે એમાં ફોકસ કરો, કારણ કે મને સિઝોફ્રેનિયા કાર્ડ પરથી એ લાગે છે કે બહુ જ કન્ફ્યુઝનના કારણે બધું ડીલે થઈ રહ્યું છે અને એ એમની જે ઈચ્છા છે એ પ્રમાણે શેર નથી કરી રહ્યા કે એમને કેવું આગળ જોઈએ છે. તો એમની સાથે થોડીક વાત કરો અને એ જો આ જોઈ રહ્યા છે તો એમને હું ખાસ કહીશ કે શેર કરો તમારા મનમાં જે છે, તો આનાથી પોઝિટિવિટી આવશે અને બહુ જલ્દી પછી થઈ જશે.
શ્વેતા, અન્ય દર્શકો સાથે પણ આપણે વાતચીત કરીશું, પરંતુ હવે આપણે વાત કરીએ રાશિફળ વિશે અને બારે બાર રાશિનું આજનું રાશિફળ કેવું છે તે પણ જણાવશો.
તો આજે મંગળવાર અને સૌથી પહેલાં મેષ રાશિ. મેષ રાશિનો આજનો દિવસ સક્સેસ, સફળતાનો દિવસ છે. તમે આજે જે પણ કંઈ કામ કરશો એમાં સફળતા મળવાની જ છે અને તમે જે પણ આજે કંઈ કામ કરશો એનાથી તમને પ્રાઉડ પણ ફીલ થવાનું છે. લોકો પણ તમને એપ્રિશિએટ કરવાના છે કે તમે આ મેળવ્યું. બહુ જ સારો દિવસ છે. તમારું ફોકસ સફળતા પર તો રાખજો જ, પણ સાથે આગળ નવા પ્લાનિંગ પર પણ રાખજો અને પોઝિટિવ દિવસ થવાનો છે. આગળની રાશિ છે વૃષભ. વૃષભ રાશિનો આજનો દિવસ કંટ્રોલ, ઘણું બધું કંટ્રોલ કરવા ટ્રાય કરો, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે આપણે જે પ્રમાણે ઈચ્છીએ એ પ્રમાણે ના થાય અને એના કારણે વધારે આપણે ફોર્સ કરતા હોઈએ છીએ કે આ જ પ્રમાણે થવું જોઈએ. તો કંટ્રોલ આજે નથી કરવાનો, કારણ કે એના કારણે પ્રોબ્લેમ આવી શકે છે અને આજના દિવસમાં લોકોની મદદ લેવી અને કરવી જરૂરી છે. એનાથી દિવસ સારો જશે અને પોઝિટિવિટી પણ રહેશે. આગળની રાશિ મિથુન. મિથુન રાશિનો આજનો દિવસ પોઝિટિવ છે. નવી તકો અને નવી ડાયરેક્શન બતાવે છે, પોસિબિલિટીઝ એટલે કે નવી શક્યતાઓ. આજે ઘણું બધું પોઝિટિવ થશે, તમારામાં એક નવી એનર્જી પણ તમને અનુભવાશે અને આ કાર્ડ બતાવે છે કે આજનો દિવસ તમારે જે પણ કંઈ કામ કરવું છે એમાં સફળતા મળશે. ખાલી તમારે ફોકસ રાખવાની જરૂર છે અને બધું ટાઈમ પર કરો તો બધો જ સારું રીતે થવા લાગશે. આગળની રાશિ છે કર્ક. કર્ક રાશિનો આજનો દિવસ થંડરબોલ્ટ, બહુ જ પોઝિટિવ દિવસ છે અને આજના દિવસમાં તમે ધ્યાન કરશો તો વધારે ફાયદો થશે અને આજના દિવસમાં જે પણ કંઈ વિચાર આવે છે એના પર ઇમિડિયેટલી એક્શન લઈ લો, વધારે પડતું ના વિચારતા, કારણ કે જે તમે એક્શન લેવા જઈ રહ્યા છો એમાં તમને સફળતા પણ મળશે અને બધા જ કામ થશે. તો બહુ જ ફોકસ સાથે કૂદી જાઓ, સફળતા મળશે જ. આગળની રાશિ છે સિંહ. સિંહ રાશિનું એક્ઝિસ્ટન્સ કાર્ડ છે. આજનો દિવસ તમને એક સરસ ઉર્જાનો પણ અનુભવ થશે, કારણ કે એક્ઝિસ્ટન્સ એટલે કે અસ્તિત્વ, જે તમારું બ્રહ્માંડ સાથે કનેક્શન બતાવે છે. અને આ કાર્ડ બતાવે છે કે આજના દિવસમાં ધ્યાન કરવાથી ઘણા ફાયદા તો છે જ, પણ આજના દિવસમાં તમે યુનિવર્સ પાસે જે કંઈ માંગશો, જે શક્તિમાં માનો છો, શિવજીમાં માનો છો, એમની પાસે માંગી લો, એ ઈચ્છાઓ પણ પૂરી થશે જ.
આગળની રાશિ છે કન્યા. કન્યા રાશિનો આજનો દિવસ કન્ડિશનિંગ પોઝિટિવ દિવસ છે, પણ આજુબાજુ જે પણ કંઈ થઈ રહ્યું છે એના કરતાં પોતાના પર વિચારો, કારણ કે તમારો જે પાવર છે, તમારું જે એનર્જી છે એને આજે તમે યુઝ પણ કરવાના છો અને સાથે સાથે કન્ડિશનિંગ બતાવે છે કે તમારી જે પણ જૂની માનસિકતા છે એમાંથી બહાર આવવાના છો અને આજે કંઈક એવું કરવા જઈ રહ્યા છો જેમાં તમને સફળતા મળે અને કંઈક નવું શરૂઆત તરફ તમે જાઓ. આગળની રાશિ છે તુલા. તુલા રાશિ સેલિબ્રેશન પોઝિટિવ દિવસ છે. આજનો દિવસ તમે ઇમોશનલી બેલેન્સ રહેવાના છો. જે પણ કંઈ પરિસ્થિતિ આજે આવશે એમાં તમે બહુ જ સરસ રીતે હેન્ડલ પણ કરવાના છો. આ કાર્ડ બતાવે છે કે ફિમેલનો સપોર્ટ લો, ફિમેલ સાથે રહીને આગળ વધો તો ફાયદો વધારે થશે. બાકી આજનો દિવસ પોઝિટિવ છે અને તમે એન્જોય પણ કરવાના છો આજનો દિવસ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિનો આજનો દિવસ કમ્પ્લીશન, ઘણા બધા કામ જે તમે વિચારતા હશો એ પૂરા કરવા તરફ જઈ રહ્યા છો, કારણ કે કમ્પ્લીશન એટલે કે પૂર્ણ થવા તરફ જે આ કાર્ડ બતાવે છે. આજનો દિવસ તમે ઇન્ટ્યુશન પર ધ્યાન આપો, જે ઇન્ટ્યુશન્સ આવે છે એને ફોલો કરવાથી પણ ફાયદો થશે. બહુ જ સરસ દિવસ છે અને જે પણ કંઈ ઈચ્છા રાખશો એ પણ પૂરી થશે જ. આગળની રાશિ છે ધન. ધન રાશિ કોમ્પ્રોમાઇઝ એટલે કે કંઈક જતું કરવું જરૂરી છે અને તમે જતું કરવાના પણ છો અને એના કારણે ફાયદો થશે. ફાયદો એટલે કે નુકસાન પણ નથી અને ફાયદો પણ નથી. કોમ્પ્રોમાઇઝ એટલે કે વિન વિન સિચ્યુએશન. આજે ફાઇનાન્શિયલી જે પણ કંઈ કરવા ઈચ્છો તો પોઝિટિવ દિવસ તો છે, પણ કોમ્પ્રોમાઇઝ બતાવે છે અને કોમ્પ્રોમાઇઝ કરી દેજો, એનાથી સારું છે. બધું જ તમારા પ્રમાણે કરવું જરૂરી નથી આજના દિવસમાં. આગળની રાશિ છે મકર. મકર રાશિ અન્ડરસ્ટેન્ડિંગ બહુ જ સરસ કાર્ડ છે. આજનો દિવસ પોઝિટિવ છે અને તમે આજના દિવસમાં જે પણ કંઈ કરશો એ સમજણ સાથે કરવાના છો અને એના કારણે નવા દરવાજા ખુલવાના છે. તો જ્યારે જરૂર પડે આજના દિવસમાં કોઈકનું માર્ગદર્શન પણ લેજો અને આગળ વધતા રહેજો, એનાથી ફાયદો છે. કુંભ રાશિ. આજની કુંભ રાશિ માટે નથિંગનેસ, વેઇટ કરવાનો દિવસ છે, કારણ કે નથિંગનેસ બતાવે છે કે અત્યારે ભલે તમને કંઈ સમજાતું નથી પણ તમને કુદરત બહુ જ બધું આપવા જઈ રહી છે. તો આજનો દિવસ તમે બ્લેન્ક થઈ જાઓ, એકદમ ખાલી અનુભવ કરો તો કંઈ જ વાંધો નથી, કશું જ કરવાની જરૂર નથી, નવા પ્લાનિંગ કરવાની જરૂર નથી, બધું જ સમય પર થવા જઈ જ રહ્યું છે, તો ટ્રસ્ટ રાખજો. અને છેલ્લી રાશિ છે મીન. મીન રાશિ ન્યૂ વિઝન બહુ જ સરસ કાર્ડ છે. આજના દિવસમાં ખાસ જે પણ કંઈ તમે કરો મીન રાશિવાળા જાતકો માટે કે નવા માઇન્ડસેટથી કરજો, નવી એનર્જી સાથે કરશો તો ફાયદો થશે. આજના દિવસમાં તમારે જે પણ કંઈ કરવું છે એ નવી રીતે કરવા જઈ પણ રહ્યા છો અને એને અપનાવવા જઈ રહ્યા છો, એનાથી પણ ફાયદો થવાનો છે. ન્યૂ વિઝન, નવી એનર્જી પણ બતાવે છે જે આજનો તમને અનુભવ થવા જઈ જ રહ્યો છે.
શ્વેતા, હવે આપણે વાત કરીશું દર્શકો સાથે, તેમના સવાલ જાણીશું. ahmedabad થી આપણી સાથે સાહિલભાઈ જોડાયા છે. સાહિલભાઈ, આપનો સવાલ જણાવશો.
અચ્છા, મારે એક જોબ માટે અને મેરેજ માટે પૂછવું છે. જન્મ તારીખ છે 20/10/95, સવારે 7:30 વાગે, ahmedabad.
જી, અને કોના માટે પૂછી રહ્યા છો આપ?
દીકરા માટે.
જી,
એમનું નામ?
એનું નામ સાહિલ છે, એના માટે.
સાહિલ.
મારું નામ સંજય.
સાહિલને જોબ ક્યારે મળશે? અબન્ડન્સનું કાર્ડ છે, બહુ જ પોઝિટિવ કાર્ડ છે, બહુ જલ્દી મળશે અને જે રીતે વિચારે છે એ રીતે મળશે. બાકી તો આજે બહુ જ બધા ઉપાય આપ્યા છે, એ ખાસ કરાવજો, એનાથી બહુ જ સારી સેલરીની જોબ મને દેખાઈ રહી છે કે મળી જ જશે.
હવે આપણી સાથે rajkot થી દર્શક જોડાયા છે નેહાબેન. નેહાબેન, આપનો સવાલ જણાવશો.
હાલો, મારા દીકરી માટે પૂછવાનું છે.
જી જી.
એમની જન્મ તારીખ છે 18/8/91. એમને 15 વર્ષ થયા મેરેજના, પણ હજી સંતાન નથી.
એમનું નામ શું છે?
એમનું નામ છે મીરાબા.
ઓકે, હજી પોસિબલ છે, પણ ક્યાંક બહુ જ બધી નેગેટિવિટી આવી ગઈ છે કે હવે નહીં જ થાય, હવે પોસિબલ નથી, એના કારણે હવે પ્રોબ્લેમ્સ છે. પણ હજી પણ મને પોઝિટિવ તો દેખાઈ જ રહ્યું છે. હું આમાં સજેસ્ટ કરીશ કે થોડુંક હીલિંગ પોતે જાતે શીખે અને ગોપાલ મંત્ર કરે તો એનાથી ફાયદો થશે.
હવે સુરતથી આપણી સાથે રેખાબેન જોડાયા છે. રેખાબેન, આપનો સવાલ જણાવશો.
મારા છોકરા વિશે પ્રશ્ન છે.
જી
એની જન્મ તારીખ છે 22/5/2000.
જી, એમનું નામ અને સવાલ.
એમનું નામ છે
સવાલ?
અને એનું નોકરીમાં પ્રમોશન ક્યારે મળશે ને લગ્ન યોગ ક્યારે છે?
શું પ્રશ્ન?
નોકરીનો ઇશ્યુ છે અને લગ્ન યોગ ક્યારે છે?
ઓકે, નોકરી ક્યારે મળશે તમારા દીકરાને? કરેજનું કાર્ડ બહુ જ પોઝિટિવ આવ્યું છે, મને બહુ જલ્દી દેખાડે છે, ભલે અત્યારે સ્ટ્રગલ છે. કરેજ એટલે કે હિંમત, કે અત્યારે હિંમત રાખી દો, મળવાની જ છે. ને કરેજ કાર્ડ એ પણ બતાવે છે કે જે તમે વિચારો છો એ પ્રમાણે નોકરી જલ્દીથી જલ્દી મળશે 2થી 3 મહિનામાં.
હવે આપણી સાથે bhavnagar થી ગીતાબેન જોડાયા છે. ગીતાબેન, આપનો સવાલ જણાવશો.
હાલો, મારા બાબા માટે મારે પૂછવાનું છે.
જી.
એની જન્મ તારીખ છે 5/8/2003. અત્યારે તે જોબ કરે છે તો અહીંયા જ કરે કે બીજે બીજે ક્યાંય ફેરવાનું વિચારે છે, તો ત્યાં ત્યાં કરે કે બીજે ક્યાંય ફેરવી નાખે?
એમનું નામ?
એમનું નામ છે ઋતુરાજ.
રાજ. હા, વધારે બેટર જોબ છે, પણ આવતા વર્ષે એમને કહેજો કે ચેન્જ કરવાનું વિચારે ત્યાં સુધી અહીંયા જ આ વર્ષે, પણ આવતા વર્ષે સારી બેટર જોબ મળશે. અને આજે ખાસ જે નોકરીનો વિષય રાખ્યો છે એના માટેના ઉપાય કરવાનું કહેજો, એનાથી બહુ જ ફાયદો થશે.
હવે સિદ્ધપુરથી આપણી સાથે ચેતનાબેન જોડાયા છે. ચેતનાબેન, આપનો સવાલ જણાવશો.
હા, મારા બેબી વિશે બોલવું છે.
જી,
એમનું નામ, પ્રશ્ન?
કે એનું નામ છે ટિંકલ.
ઓકે.
જી, સવાલ જણાવશો.
હા, એના લગ્ન ક્યારે થશે?
ઓકે, પિંકલના લગ્ન ક્યારે થશે? હજી વાર છે, 1થી 1.5 વર્ષ તો હું કહીશ. હજી એમ ક્યાંક રેડી પણ નથી અને બહુ જ એ એનર્જી નેગેટિવ એમની જઈ રહી છે મેરેજ માટે, તો એમને થોડુંક પોઝિટિવ કરજો અને એ થોડુંક રાહ જોવો, આવતા વર્ષે ટ્રાય કરો, થવા લાગશે પોઝિટિવલી, પણ અત્યારે ઉતાવળ ના કરતા.
શ્વેતા, તમામ દર્શકો સાથે આપે વાતચીત કરી અને રાશિના જાતકો વિશે પણ આપે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, આ કાર્યક્રમ માટેના આપના મંતવ્યો પણ અમને ચોક્કસથી જણાવશો. હાલ અમને આપશો રજા. નમસ્કાર.